તો પ્રાથમિક તો હું જણાવી દઉં કે મારું નામ છે તારક ઠાકોર, ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિનો હું કન્વીનર છું અને આજે સમગ્ર પાટડી, દસાડા, સુરેન્દ્રનગર અને ગુજરાતભરમાંથી અહીંયા આગળ ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમાજો, જેમાં ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવણ, નટ, નાઈ, મોચી, ગોસ્વામી, જે બી તમે નાનામાં નાની જ્ઞાતિઓ ગણી શકો કે જે કહેવાતી તો ઓબીસી છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, પણ એમના આજની તારીખ સુધીમાં અનામતના નામ ઉપર ખાલી કુણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો છે. આ એવી જ્ઞાતિઓ છે કે જેના વોટ લઈને, જેના મતદાન લઈ અને સરકાર બને છે, એમએલએ, સાંસદ સભ્યો, મંત્રી અને મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી બને છે. પણ આજની તારીખમાં આ જ્ઞાતિઓ ગુજરાતના અંદર મજૂરી કરી રહી છે. એમને જે શિક્ષા કે રોજગાર કોઈ પણ પ્રકારનો ના લાભ મળે છે, ના એમનો કોઈ પ્રકારનો વિકાસ થઈ રહ્યો છે અને ના આજની તારીખમાં એમના બાળકો ભણેલા ગણેલા મજૂર થઈ રહ્યા છે, એમને કોઈ પણ પ્રકારની મદદ નથી મળી રહી, જેના કારણે આજની તારીખમાં એમનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે. અમે અહીંયા આગળ એક જ માંગણી કરવામાં આવ્યા છીએ કે જો અમે ખરેખર ઓબીસી છીએ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત છીએ, ગુજરાતમાં ઓબીસી અનામત આપ્યાના પચાસ પચાસ વર્ષ થઈ ગયા, તો કેમ આજની તારીખમાં અમારા દીકરા દીકરીઓ લોકોના ઘરે કામ કરવા, કચરા પોતું કરવા જવું પડે છે અને કેમ આજની તારીખમાં અમારા દીકરા દીકરીઓ નાની મોટી મજૂરી કરવી પડે છે? એનું કારણ એ છે કે ગુજરાતમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, પણ એમાંથી અમુક જ્ઞાતિઓ કે જે સામાજિક શૈક્ષણિક રીતે આગળ છે, સમૃદ્ધ છે, જે કહેવાતી સમૃદ્ધ જ્ઞાતિઓ જોડે ધંધા, રોજગાર, શિક્ષણ કરે છે, એમના જોડે સામાજિક રીતે કોઈ પ્રકારનો ભેદભાવ નથી થતો અને આજની તારીખમાં એ ઓબીસીની વીસ ટકાએ નથી ધરાવતા, પણ એંસી ટકા અનામત લઈ જાય છે. સત્યાવીસ સત્યાવીસ સીટો અનામત આપવામાં આવે છે, એમાંથી બાવીસથી ત્રેવીસ સીટો એ લઈ જાય છે. મારો પ્રશ્ન એ છે કે જો સમૃદ્ધ જ્ઞાતિઓ ઓબીસીમાંથી એંસી ટકા અનામત લઈ જશે, સત્યાવીસમાંથી બાવીસ બાવીસ સીટો લઈ જશે, તો અમારા અમારા દીકરા દીકરીઓને અમે પેદા શું કા કરીએ? મજૂર બનાવવા કરીએ? અમારે એમનું ભવિષ્ય જોવાનું કે નહીં જોવાનું? અમે અહીંયા આગળ એક જ માંગણી આપવા કહેવા માટે આવ્યા છીએ કે આપણા માનનીય સુપ્રીમ કોર્ટે ઓગણીસો ત્રાણુંમાં ઇન્દિરા સાહની જજમેન્ટમાં એવું કહ્યું છે કે તમે ઓબીસી અનામતમાં વર્ગીકરણ કરો, કારણ કે ઓબીસીમાં આવતી દરેક જ્ઞાતિઓ સરખી ના હોય. અને આજની તારીખમાં ભારતના અગિયાર રાજ્ય કે જેના અંદર કોંગ્રેસ અને ભાજપ બંને શાસિત રાજ્ય આવી જાય છે, ત્યાં આગળ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે. તમે ભાજપની વાત કરો તો બિહાર, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કોંગ્રેસની વાત કરો તો તેલંગાણા અને કર્ણાટક. તો ગુજરાત શું ભાજપ ભારતના બહાર આવે છે? કેમ ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં નથી? અમે એક જ રજૂઆત કરવા આવ્યા છીએ કે ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓના અમે વિરોધમાં નથી, ના અમે એમને બહાર નીકાળવાની માંગણી કરી રહ્યા છીએ, ના અમે એમના વિરોધમાં છીએ. અમે એક જ વસ્તુ કહીએ છીએ કે સત્યાવીસ ટકામાંથી તમે ચારથી પાંચ ટકા આ જ્ઞાતિઓનો અનામત આપી દો, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષમાં એમની બહુ જ લાભ લીધો છે અને આજની તારીખમાં એ જનરલ કેટેગરી સક્ષમ થઈ ચૂકી છે. અને અમારે જેવી ઓબીસીમાં આવતી વિકાસથી વંચિત જ્ઞાતિઓ, જેમના બાળકો આજે ભણી લખીને મજૂરો બની રહ્યા છે, એમના અનામતનો લાભ મળે, એ ડૉક્ટર બની શકે, એન્જિનિયર બની શકે, deputy collector, D Y S P, class one અધિકારી બની શકે અને એમનોય વિકાસ થાય, એમનો પણ સામાજિક રીતે ઉત્થાન થાય, એના માટે એમને અલગથી બાવીસ ટકા આપવામાં આવે.
કે જેના કારણે એનો વિકાસ થઈ શકે. અને એ જ માગણી માટે અહીંયા આગળ આખા ગુજરાતમાંથી, પાટડી દસાડામાંથી ખાસ બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છીએ અને એક જ શબ્દમાં માંગ છે, અમારા ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ જોઈએ.